એક વસ્તુ યાદ રાખો, તમે સંસારમાં રહો છો પણ સંસારી નથી. તમે વેપાર કરો છો પણ વેપારી નથી. તમે મૂળમાં તો તમારી વૈષ્ણવતામાં સ્થિત છો. અને શ્રીજીને પામી લેવાની ચતુરાઈ જેનામાં હોય ને, એ જ સાચો ચતુર વૈષ્ણવ છે. આ જે મળ્યું છે એ પ્રભુની પ્રસન્નતાનું કારણ બનાવી લે, એમાં જ એનું કલ્યાણ છે. કારણ કે પ્રભુ પણ ઘણીવાર પરીક્ષા કરે કે તું મારી ભક્તિ કરવા આવ્યો છો ને, પણ હું તને સંસારમાં ફસાવી દઈશ. હું તને એવું ઘર આપીશ કે ઘરમાં તને એટલો મોહ થઈ જશે કે હું તને ભૂલાઈ જ જઈશ, તને યાદ જ નહીં આવું. વૈષ્ણવ કે ચિંતા ન કરતા, હું એ ઘરમાં જ આપને પધરાવી લઈશ, એટલે મારું ઘર જ નંદાલય બની જશે. અચ્છા, તો હું તને એવું ધન આપીશ કે ધનમાં જ તું ફસાઈ જઈશ, હું યાદ જ નહીં આવું. તો પ્રભુ, ધનનું હું પ્રભુની કથા અને મનોરથો કરાવીશ, એ ધન મારા ઉદ્ધારનું કારણ બનાવી લઈશ. અચ્છા, તો એવો પરિવાર આપીશ કે સંસાર આસક્ત બની જઈશ, સ્વજનોમાં હું ભૂલાઈ જ જઈશ. અરે પ્રભુ, હું એ બધાને બ્રહ્મ સંબંધ કરાવી વૈષ્ણવ બનાવી લઈશ, એ જ મારા સત્સંગી બની જશે. તો ભગવાન આપે છે સંસાર, અને ચતુર વૈષ્ણવ એ સંસારને પણ સાધન બનાવી પોતાની ઉદ્ધારના કારણ બનાવી લે છે.